ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે પોલીસ મથકના એએસઆઈ બચ્ચનભાઈની સુપુત્રીના જન્મદિવસ નિમિત્તે ધાબળા અને શાળા ઉપયોગી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગતો મુજબ, ઝઘડિયા ખાતે પીસીઆર ઇન્ચાર્જ બચ્ચનભાઈની દીકરી આશાબેનના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી. જન્મદિન નિમિત્તે જરૂરિયાતમંદ ગરીબોને ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. ઉપરાંત શાળાના બાળકોને અભ્યાસ ઉપયોગી કીટ અને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આશાબેને ઉચ્ચ અભ્યાસ કરીને વકીલની ડિગ્રી પ્રાપ્ત કરી છે. તેમના જન્મદિવસ નિમિત્તે પરિવાર દ્વારા ગરીબો અને બાળકોને યાદ કરી જરૂરી કીટ, ચોકલેટ અને ધાબળાનું વિતરણ કરવામાં આવતા આ બાબતે પોલીસ પ્રજાનો મિત્ર એ ઉક્તિ સાર્થક બની હતી. આ પ્રસંગે ઝઘડિયા પીઆઈ એનઆર ચૌધરી, પોલીસ સ્ટાફની બહેનો કલાવતીબેન અને વસંતીબેન, અન્ય પોલીસકર્મીઓ તેમજ ભાજપ અગ્રણી વિનોદભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા અને જન્મદિન નિમિત્તે આશાબેનને અભિનંદન આપીને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી.